દ્વારકા સોમનાથ હાઈવે વચ્ચે આવે છે એક મિની રોડ ટુ હેવન, એટલે કે નાનકડો એવો વિસ્તાર છે જે ખૂબ સુંદર છે અને બંને બાજુ પાણી ભરેલું હોય અને વિદેશી પક્ષીઓ અહીં આવે છે. આ દેશી હેલિકોપ્ટર છે. તો વિદેશી પક્ષીઓ આની અંદર પાણીમાં હોય એટલે લોકો છે ને આ રસ્તા કાંઠે પોતાની ગાડી ઊભી રાખી આવી રીતના અને અહીં ફોટોગ્રાફીને કરતા હોય. ઘણી વખત હું અહીંથી નીકળતો હોય ત્યારે જોતો હોય. તો મારે તમને બતાવવું છે આ એક બિલ્ડિંગ એક્ઝેક્ટ આ હાઈવે કાંઠે છે. આ બિલ્ડિંગ છે એ સરકારે બનાવેલું છે, જે ત્રીજા માળે ઉપરથી તમે છે ને આખો ડ્રોન વ્યૂ જેવો મસ્ત પક્ષી અભયારણ્યનો નજારો જોઈ શકો છો. ચાલો જઈએ આપણે. તો હાલ આપણે આવી ગયા છે ત્રીજા માળે આ બિલ્ડિંગના અને અહીંથી તમે મસ્ત પક્ષી અભયારણ્યનો નજારો જોઈ શકો. આ છે national highway Dwarka Somnath fifty one. બંને બાજુ અહીંયા પક્ષીઓ તમને જોવા મળે, પણ રસ્તાની બાજુમાં ઓછા પ્રમાણમાં હોય. આ બાજુ જે વિદેશી પક્ષીઓ છે મોટા પ્રમાણમાં આ બાજુ હોય છે અને લગભગ આ તમને એપ્રિલ મહિના સુધી અહીં જોવા મળે. અહીંથી એક કાચો રસ્તો છે, કોઈ વધારે પક્ષી પ્રેમી માણસ હોય તો એ ત્યાંથી જઈને પણ જોઈ શકે અને બાકી હાઈવે ઉપરથી તો બધા જોતા હોય. અને ખાસ આ બિલ્ડિંગ ઉપરથી એક મસ્ત નજારો જોવા મળે. તો દ્વારકા સોમનાથ જતા હોય તો સોમનાથથી દ્વારકા બાજુ જાઓ તો તમારી બાજુ આવશે પોરબંદર પછી, અને દ્વારકાથી સોમનાથ જતા હોય તો સામેની સાઈડ આવશે પોરબંદરની પહેલાં. તો આવી રીતના તમે અહીંથી આ પક્ષી અભયારણ્યનો નજારો જોઈ શકો છો. ખૂબ મજા આવે એવું છે, ફોટોગ્રાફી અને સનસેટ પણ જોવાની મજા આવે. તો નીચે ઉતરીએ છીએ આપણે, આવી ગયા બીજા માળે. હવે ઘણા ઊંચે લોક ઊંચી પસંદ, ઘણા એ મળત્યા કે અહીંયા બીજા માળે કર્યું, બોલો. ઘણા હશે ને ઊંચે લોક ઊંચી પસંદ વાળા, એટલે એને બીજા માળે જ ફાવતું હશે. અહીંથી આ ડ્રોન વ્યૂ જેવું તમને આંખોથી જોવા મળશે. તો ચોક્કસ અહીંની બાજુમાંથી નીકળો તો મુલાકાત કરતા જજો અને ધ્યાન રાખજો ફોટા પાડવામાં કોઈ અળવિતરા થતા નહીં. હેઠે આવ્યો ને તો અહીંયા પાણી નથી, સીધો ઢગલો થાય. અને આ દેશી ઇન્ડિયન હેલિકોપ્ટર અત્યારે ધબધબાટી બોલાવતું જાય છે અને આપણી રામપ્યારી પણ તૈયાર છે. ચાલો.